નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે આપણે બગીચો જોવા આવ્યા છીએ, ગામ મોટા ભલગામ, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. જુઓ, આવરણ ખૂબ સરસ મજાનું છે અને એમણે ઘણી સારી સારી પદ્ધતિ વાપરી છે. જેમ કે આ પાણી પાવું હોય તો અહીંથી પાણી જાય, પછી ઓલી બાજુથી જઈને પાછું, એટલે દરેક ખામણું ક્યાંય કોરું ના રહે એ રીતનું કર્યું. એક બીજું આંબાવાડી જે જે ખેડૂતોને આંબાના બગીચા હોય એ એક બીજું પૂરક આવક તરીકે વચ્ચે શાકભાજીની ખેતીને એવું કરી શકે. જો આમાં આ પાલક વાવેલી છે, એટલે હવે તો નીકળી ગઈ છે. અને સાથે સાથે આમણે નર્સરી પણ કરેલ છે, આપ જોઈ શકો છો. તો આવું કરવાથી શું થશે, ઘણી વખત ખેડૂતોને આ જ વર્ષે આંબાના બગીચામાં એક તકલીફ થયેલ છે કે ભાઈ કોઈને આવરણ છે જ નહીં તાલડા બાજુને બધે. તો આનુંથી નુકસાની શું થાય કે ભાઈ કોઈ પણ ખેડૂતો હોય એને આવરણ ન આવે તો એક તો આખી કમાઈ એને આખા વર્ષની આના ઉપર જ હોય, તો સીધી નુકસાની જાય. એની જગ્યાએ આ રીતનું તમે વચ્ચે ખેતી કરો અને ખેતીની સાથે સાથે જો આ રીતે જો ઓલી બાજુ આપણે તલ ને એવું વાવેલ છે અને અહીંયા નર્સરી કરેલ છે, તો બધી રીતની આવક ચાલુ રહી. કોઈ કારણોસર માનો કે આવરણ ન આવે અને કોઈ કારણોસર પાક ફેલ જાય તો તમારી આવકના સ્ત્રોતને નુકસાની ના થાય અને આવક એકધારી ચાલુ રહે. તો આ રીતના અમે ખેડૂતોને આંબાના બગીચામાં અથવા કોઈ પણ બગીચા હોય એમાં મેનેજમેન્ટ કરાવીએ છીએ, વાર્ષિક સલાહ સૂચન આપીએ છીએ અને ખૂબ સરસ એવું ઉત્પાદન પણ આવે એ એ ટાઈપની બધી ગાઈડલાઈન આપીએ છીએ આપણે. અને આ વર્ષે ક્યાંય આવરણ નથી, એની સામે આ બધા આંબાઓમાં ખૂબ સરસ મજાનું આવરણ છે. તો ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી માટે અને ખેતીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો એક નંબર ખાસ નોંધી લેશો, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર. ધન્યવાદ. અને એક ખાસ બીજું જુઓ સાહેબ, આ એક આપણે જે બ્રિજ બ્રિજ ગ્રાફ્ટિંગ કહેવાય ને, આ મેન થડ છે, એની બાજુમાં સાઈડમાં એક બીજો આંબો વાવી દીધો. એને અમુક સમય પછી આજે આજે માનો કે અહીંથી કાપીને અને એને પછી આની હારે જોઈન્ટ કરી દેવાનો, એટલે આ પણ આ મૂળિયા વાટે જે ખોરાક ઉપાડે ને આ આંબો, એ પણ આ છોડને તાકાત આપવામાં કામ કરે, બૂસ્ટ આપવામાં. એટલે આ રીતના જો આ સરસ મજાનું આયોજન કરેલ છે. આપ પણ તમારા બગીચામાં ભલે આપને કાંઈ પણ પાક વાવેલો હોય, સાદા જનરલ ખેતી કરતા હોય, મગફળી, તુવાર, તુવેર, કપાસ, સોયાબીન એવું કંઈ વાવતા હોય તો પણ આપ અમારી પાસેથી માર્ગદર્શન લઈ શકો છો. અને વધુમાં વધુ લોકો સુધી આ વીડિયો શેર કરજો. ધન્યવાદ સર.